Rajula ના ખાખબાઈ ગામે વરસાદને લઈને જૂની પ્રાથમિક શાળા ધરાશાયી થઈ ગયેલી છે. Rajula ના ખાખબાઈ ગામે વરસાદને લઈને જૂની પ્રાથમિક શાળા ધરાશાયી થઈ ગયેલી હતી. પ્રાથમિક શાળાનું આ જર્જરિત મકાન હોવાને કારણે છેલ્લા ઘણા બધા વખતથી બંધ હાલતમાં હતી. અવિરત વરસાદના પગલે જૂની પ્રાથમિક શાળા ધરાશાયી થયેલી હતી. શાળા ધરાશાયી થતાં એક આખલો જૂની પ્રાથમિક શાળામાં ફસાયેલો હતો. ક્રેનની મદદથી ફસાયેલા આખલાને બહાર કાઢવામાં આવેલો હતો. આ ઘટનાના પગલે સ્થાનિક લોકો દોડી ગયેલા હતા. જોકે થોડીવાર માટે અફડાતફડીનો માહોલ સર્જાઈ ગયેલો હતો. તો Rajula ના ધારેશ્વર ગામ નજીક ભારે પવનના કારણે મહાકાય એક વૃક્ષ ધરાશાયી થયેલું હતું. વૃક્ષ ધડાકાભેર ધરાશાયી થતાં માર્ગ બાધિત થયેલો છે. ધારેશ્વર ગામ નજીક ચાંદલિયા ડુંગર પાસે મહાકાય પીપરનું વૃક્ષ પણ પડી ગયેલું છે. વૃક્ષ ધરાશાયી થયા બાદ rajula વાવેરા જવાનો માર્ગ બાધિત થયેલો હતો. માર્ગ બંધ થતાં વન વિભાગ સ્ટાફ દ્વારા ઘટના સ્થળે પહોંચવામાં આવેલું હતું અને થોડા સમય પછી માર્ગ ખુલ્લો કરવા માટે વહીવટી તંત્ર કામે લાગેલું હતું.